અરે આ તારી આ કઈનું પ્લાસ્ટર કરવું હોય, કોઈ કારીગર જ મળતો નહીં. કારીગરનું કોક કરવું પડશે, પ્લાસ્ટર તો કરાવવું પડશે. આટલું આટલું કરીને આટલું લે અધૂરી મેલું. કારીગર પણ ચોહી લાવું તો કોન્ટેક્ટ તો કરવો પડશે કારીગરનું. પ્લાસ્ટર કાલ કરાવી દેવું ગમે તે થાય, પણ મેળવું નહીં. આટલું અધૂરું ના હાલ લાગે બાહુ, કોક આવે તો મહેમાન શું કે આ કે પ્લાસ્ટર વગરનું ના પ્લાસ્ટર ના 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 મેળ આવે. કોક કરી કે કારીગર પાસે જવું પડશે. જવા દેશો હા દેજી, વળી મેળ આવી જાય તો વળી કારીગરનો તે હવારે પ્લાસ્ટર મારા થઈ જાય.
તારે દોડી ગયો તું તો.
આવતો રે ફટલાઈ.
એ કહેવાય એ ચમન, પેલું આપણે બે દાડા પહેલા પ્લાસ્ટર કર્યું તું ખબર બાજુ ગામમાં?
ભલે. ઓહો ઓહો ઓહો, તો હરીનું બહરીનું કરી હતી.
પેલું શું નામ હતું? હા, એ હું ભાઈ પાર્ટી નામ હતું?
અલ્યા પેલું નામ નતા, હું નામ હતું એનું ખબર? હા,
એટલે મારે હમણાં હાલ વટલા ઊભી હતું પણ હું ભૂલી ગયો.
એ નોમ બમ જવા દે. હું હું થઈ ગયા ને?
રમણિયાનું જો રમણ રમણ હમણાં ફોન આવ્યો તો શું કે ખબર
ઓવા
હા
કે પ્લાસ્ટર કરીને ગયા કે એક દાડો હુકા દેજો, બીજા દાડો હવાઈ પોણે છોટજો.
હા,
આ તો કે સોટી એવું બધું ઉખડી ગયું કે.
તો પછી તાજા તારીને છોટાય તારી એને ના ખબર પડે.
આ હું તો એ બાદ ગયો હતો ને, મને તો કહીએ
અને તાજું પણ એક દાડો જવા દઈને કહેતો તો કે એક દાડો જવા દીધું પછી કે જેવું કે આમ કોઈ અંદર કે જવાય નતો દેતો. હું તો ઘરમાં એમ કહેતો હતો કે ડોલ લઈને આવ્યો ને જેવું સોટે ને એવું તે કે બધું ઉખાડીને સાઈડમાં
પણ એ તો ડુપ્લિકેટ થેલી હતી પેલી.
ડુપ્લિકેટ થેલી નહીં, પેલી ગભા કરી હતી ખબર હે?
ઓવા.
અંધારું થયું પછી.
અને હમણાં હું એ સાઈડ ગયો હતો ને, મને તો કહે ભાઈ વાયા હોય તે હું તો ફટલાઈને દોડ્યો.
હા, તમે તને જબર છે ગભર ઠેલી કરાય તને તમને ના ખબર પડે.
તાણ
અરે અમારા મનમાં ચાલ છે એમ ઓના ઓના કહું હેડ ને વેચી મારીશું.
તાન
તમે તો ડખો કરે તાણ વધારવાનો યાર.
વેકરો વધારનો છે તો બે ઠેલી તાન
હા, તો ખાય તાણ વધાર.
વીકરો વધના નાખ્યું અને સિમેન્ટ નાખી એક થેલી. અમે પણ આ જોતો અરે કે મને તો કયો અમારે અમારે કરતા હતા કે હું આવતો રે.
આવો તો હું લે
ફોન આયા ખરા મારા ઉપર, મને તો સવારે જબર સંભળાવતો તો હું
ઓહો, તમે આવું ને આવું કરશો તો આપણે ગરાગી તોડશો યાર.
ઈકન જોવો ના એ નહીં, આ નિકન બોલાય મારો જ તો મન એટલે હું આવતો રહ્યો.
કોઈ પણ આ પણ હું આવ્યો પણ આ કોઈ બોલાવશે નહીં ફેરવાનું. આવું કરશો તમે ઘેર બેહવાર વાળા આવશે આપણો.
એવું તો રહેવાનું તારું.
આવો
શું રહેવાનું યાર? આ કેટલા દાડા પછી પકડાઈ નહીં જઈએ? એક દાડો નહીં પકડાઈ દો.
હવે નહીં કરે ચોરી, હું કેવું ભાઈ?
હવે નહીં કરીએ હે ને ચોરી બોરી
અને આપણે બધા સાઈડ ઉપર ચાલુ હોય ને ઈ તું તે તું ઓટો મારતા જા.
હોવા હોવા પેલા કન હાર હું જતા આવું,
એ બધું ના હોય તો જોડે રહીને તું કરાવી દેજે બધું. તારે કોમ નહીં કરવું પણ ઉભો રહીને કરાવી દેજે.
મારા પાસે હાજરી મળી જાય.
હા હાજરી તો ચો તું કે છે કદી ભૂલે ઉપરથી પાંચસો સાતસો કે લાવ વધ કે મારે જોવું
ના ના કદી નહીં ભૂલતા હો.
તો ના પાડીએ આપણે કદી.
તાન
ના તમે હાલ દો.
પણ છોકરું કોમનું હોય યાર, કોમ કરે ટાઈમે એટલે પાંચસો હજારમાં આપણે ના જોવાનું હોય.
કોમ કરે એટલે જ ને
અને હું કહું કણ મજૂરી ને ભાવ.
મજૂર એ પણ આપણા ખાલી કશું તારે કરવા નહીં, કન જવાનું હ.
હો મજૂર રે ખાલતા ઉભા ઉભા કરાવવાનું હ.
હા
અને પેલા બે માણસો આપણા હે ને એ કણ મેલ્યા હે, અમારે થોડું કોમ હતું ને તે બે બે માણસો મેલ્યા ને એક મજૂર, બરાબર.
હોવા હોવા હા હા
એટલે વાત કરી લેજે તારી રીતના અને કરાવી દેજે હરખી રીતના બધું તારી રીતના, સમજ્યો?
એ તો હું કરાવી દઉં.
બસ.
હા તો ભૂલતો ના તું જાય હેઠ હો.
હાર
હો એટલું કરાવીને પછી તે તારે આવતો રહેજે પણ મોડા.
હાર.
અને પૈસા પૈસાની વાતો કરે ને રહ્યા તો કહી દેજે કે ઈવન મળી રહેવાનું, કે મને ખબર નહીં કે હું તો ઘર રાખવા માટે મેલ્યો મન તો.
હો હમ
અને થોડો દાડો રહે તો પોણી છોડતા ઉપર.
હા, પોણે સોટતા આવજે હો, આમ થોડું કમ્પ્લીટ.
હા હારું, તો તો ના કમ્પ્લીટ માણસ હો. હાર જા.
હા હા.
અને ઓફર થેલી થેલી બેલી હોય ને તો ગભન આવી દેજે કે અરે અરે એ તો બોલે લ્યા.
હમણાં ચમનજી વાત તો ભણ, હમણાં ચમનજી વીસ ઠેલી માલ ઉતાર્યો.
હા, એ આપણું ને આપણું ચોકન કરવું, પણ ઈવનમાંથી લઈ લેવાનું, આપણે તો પાર્ટીને પૈસા આલવા હે કે
પેલી બાજુ બાજુમાં એક બને શેર બને એમાં લઈ લેવું.
શેર આપણામાંથી કાઢવાની લ્યા, કોકનામાં તો કોક મારી મારીને તોડ નાખે. મારી વાતો પર
હા
તું ત્યાં જોઈ ને એટલે બાજુ જે માલ ઉતારેલો તને ખબર હે ને, આપણો જે રહ્યો સમજ્યો એમાંથી.
હમ હા, પેલી કાળી તાટપત્રી ધોકેલી રહી રે,
હા, એ કાળી તાટપત્રી ઢોકલી દે ને એમાંથી એક આ ઠેલી ઉઠલાઈ નાખજે.
બે ઉઠલાઈ જાવ આપણે બેને એક.
ના લ્યા પછી વખો ખબર પડી જાય. હા, એ બધાને સમજ્યો.
હા હવો.
અલ્યા હું કરો લે જોકી હેડો કે યાર.
હા, કોઈ નહીં, તું જા હો, રાખજે પાછો કાળી તાટપત્રી.
જાય તો બહાર આવી સાઈડ યાર.
હા એ હા બરોબર, પણ આપણા નવરાય નહીં એટલે બીજો મેળવા પડે.
એ વાત સાચી તારી કે
કોઈ મળે તો કશું ના આપણે નીમો, પણ કોઈ જાજુ ના મળે.
મળી રહ્યું. આ તો સમજ્યા જેવું યાર, ખોટો ટાઈમ બગાડવાના ધંધા એવું કર્યું એમાં કોઈ મળે એવું નહીં યાર.
હા હા, એ વાત સાચી. કોઈ મળે એવું તો નહોતું, પણ સારું કરી કોકને આલી દીધું તે. હા જોઈ લે તો એટલે આપણે એવું લાગે કદી કોમ જાય ના બીજા, સમજ્યો?
કાણ શું કરે કે
આ વન મેકલ્યો ને તો કે ના એવાનો માણસ છે આ રહ્યો આ તો, એટલે એ રીતના વાત કરે ને તો ચાલે.
હા એટલે બી ના ના બરોબર એ વાત સાચી છે. હમ હમ બરોબર છે. તમે શું કરશો?
હવે કશું નહીં, હું જઉં ઘેર, કોમ છે મારે, બરાબર?
સારું હેડો તાણ હો. સારું સારું એ સારું હેડ.
કોમ હોય ફોન કરજો પાછું. અને હવે નવરો છું લગભગ, આજનો દાડો કોમ છે, આજનો પતાવી દઉં.
ચોક વચ ચોક વચ ગોતો કે યાર કોમ આપણે ઘેર ના બે રહેવાય આવવાનું.
આ એક સાઈડ આવી હતી, એમાં કોમમાં પડ્યા હતા, બીજા ના લીધે ના ખબર પડી.
એ તો પણ બરોબર નતું કે યાર,
આમાં પાછો પૈસા આલે એવો નતો, મને ખબર હતી એ.
એવું હતું.
હા બરોબર, પૈસા આલે એવો નતો. આ તો ખાલી પેલા લાગે હોમવાળા માણસો કે ના ભાઈ માણસો ના, પેલા ભાઈ તો શું કે ખબર કે ના તમે જ કોમ કરો મારતો એમ કહેતો હતો. આ તો આપણા પેલા બે માણસો મેલ્યા ને મૂકું મારા કારીગરો હો અરે એમ કીધું તાણ.
પણ આપણે જેટલું કોમ કરીએ ને એટલું યાર એને પાડીને બીજો આપણને બોલાવે કે આ ધણીને કોમ સારું કર્યું તો બીજો ના બોલાવે. અમે એક એક થેલી તમે ચોરો તો કોણ બોલાવે?
વાત સાચી.
આ કે ચોર હશી.
એટલે આ છેલ્લે તો પણ શું કરું તાન, ખર્ચો જ કાઢવો પડે કે હોજે પીવા જોઈતું હોય. મારા તો પણ કેમ તાન લેટ હું જઉં ઘેર, કાલથી નવરો હું, બરાબર?
હા
કોઈ ફોન બોન આવે, કોઈ કે રાખવા બાખવાનું તો કઈ રાખી દેજે, બરાબર?
હા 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 તો તો રાખી દેવું હો, આપણે બે ભાગમાં રાખી દેવું.
હા પાકમાં હું જઉં તાર નીકળું તાર કોમમાં મારો.
હા રે હા હા ને કહે.
ફરી ફરીને થાચો, કારીગર મળતો નહીં.
ખા અમા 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 એટલે તું પેલા કોમાં પેલા જતો પેલા બાજુવાળા ગોમો હંગાત તે જોઈ કે
બોલો બોલો દલાજી. હોવા હોવા, પેલા દોરજી ચમનજી રહી.
જોઈ કે બાચી?
ઓહો, રોજ જવું એના અંગાત, હાલે સાઈડ ઉપર જ જવું હું.
હા, તેના નવરા છી
હોવા હોવા, નવરાઈ કોમ બોમ બધું કરે કમ્પ્લીટ.
એમ નહીં કહેતો કોમ તો કરવું કે કરતો તું જોઈ મને ખબર હ, પણ હાલ કોમ ચાલે કોચું જગ્યાએ.
હા, તાર હું હાલ સાઈડ ઉપર જુઓ, એરા ઘેર એ મજૂર બીજા લાયા તે મન કે જોતા કોમ બોમ ઈકણ ઉભો રહેજે, બધું કમ્પ્લીટ કરાવજે.
હું કહેતો હતો આપણે થોડું પ્લાસ્ટર કરવાનું કરી આલ છે,
હા, કરિયાલજી પણ તમારી જગ્યા સાઈડ બતાવી પડે.
પણ એ તો આવું તો હું બતાવી દઉં હાલ.
એ તો હાલ જ આવશે, ફોન કરતા બી હાલ આવશે.
કરજે ફોન કરજે લ્યા.
કરું
હા એટલે હા મેળ આવી જાય તો વળી કોમ થઈ જાય વળી. કરજે કર
પા ચોક ચોક સાઈડ ઉપર બીજે જ્યાં ના હોય તો
કારી તો જો ખબર પડો હું કોઈ છે
હાર કરી દઉં. હું ચમનજીને જ કરું નહીં.
તને ખબર હવે તારા કારીગર તને ખબર ના મને મને પૂછો.
હવા હવા, રિંગ જાય રિંગ.
આવ તો બોલાઈ જ દેજો હોય.
હા હલો ચમનજી, આપણો એક કોન્ટેક આવ્યો. શું બનાવવાના તમારે?
પ્લાસ્ટર કરવું ને તો તળિયું નાખું કેમ?
ખાલી પાસ્તા કરવાના, નહીં તો તળિયું નોખવાના.
તળી નાખીને પ્લાસ્ટર
હા તે સાઈડ જોવા આવો તમે બે જણા, હું અહીંયા જોડે છું. આપણે પેલા દલોજી રહ્યા બાજુ ગામમાં ઈકણ. હાલ આવો ને. હા રે આવ્યો, હાલ જ આવી.
બી બાજુ ગામમાં તું આ ગામનો નહીં, બાજુ ગામમાં તારે કહેવા નહીં કે મારા ગામ ના રે દલોજી.
આવો એ તો ભૂલી ગયો.
આપણે ઓળખતા પહેલા ખાસો ટાઈમ થયો, હવે સિવાય ઓળખ કે નહીં ઓળખા ખબર નહીં.
તમારે ઓળખી
આવું પહેલા એટલે ખાસો સમય થયો એટલે કરતા એટલે આપણે ચોક ભેગા થઈએ, પણ આવું એવું પાકું ઓળખાણ એવી નહીં.
એવું?
આ તો મને તું નીકળે ને યાદ આવી કો આ તું કોમ જ જતો, હું કોઈ જાય કે નહીં જતો.
હવે અમારે પણ પેલી બાજુ એક ફેક્ટરી હે ને, ઈકણે ઓફિસ બનાવેલી હે, ઈકન જતો મજૂર કામ કરીએ.
એટલે અલે આ કેટલા દાડે કારીગર ગોતું, કેટલા હાલ કંટાળી આમ જઈને આવ્યો ગમમાં.
પા કારીગર જેવા તેવા નહીં, પેલા આપણે મુકેશ અંબાણી રે ખબર, પચીસ માળનું મકાન, એ કોન્ટેક હોય ને લીધેલો, હું ઈકન કામ કરવા ગયેલો.
ઓવા ઓવા મુકેશ અંબાણી માપર આવ્યું હોય તો ના ચાલત.
સાચું કહું, તમે તો વિશ્વ નહીં તો બે આવે એટલે પૂછી લેજો.
અરે ગમે તે ચણ્યું આપણે મારા પ્લાસ્ટર થઈ જાય એટલે થયું એ હોક ગમે તે ચણીને બેઠા માં કર્યા છે ને એટલું આવું.
કમ્પ્લેટ આવે આવે.
અરે આ બધા
પાછું સિમેન્ટ બિમેન્ટ લાવીને મેલ્યો ને
તો આ બધા કહે કે આપણે નીકી ખબર પડી છે,
તો વેકરો મંગાવો તો સન હોવાના પડી.
બધું પડ્યું છે, બધું છે, ખાલી કારીગર જ નહીં મારા પાણ બીજું બધું છે.
હા
હું જાતે આપણે પૂછાઈ ના આવું પણ આપણે ના આવડે ના આવડે
હા તો પા આવીને જોઈને પાંચ મિનિટમાં કરી દે પ્લાસ્ટર તમારે.
એવું હાલ આજ દાંત કરી દે, પણ મારા આજ નહીં કરાવવાનું, કાલ કર્યું તો.
તાન આજના આજ હાઈફાઈ કરી કરી તો તે એવું હોય તમારે જાણ કરાવો જાણ કરશી.
એટલે આજ અત્યારે ટાઈમ થવા આવ્યો ને પાહો, એટલે હું કહું કાલ સવારે કરી દીધો ચાલો ને, અત્યારે જોઈ જોઈને બધું કરી દીધો.
હોવા હા, બધું કમ્પ્લીટ કરીને જો ચાલો.
ભાવ મારા ભાવ તાવ નક્કી કરવા પડે કે જેટલા પૈસા લો કેટલા નહીં લેતા એમ.
એક તો અહીંયા જોડે તમે કરજો, હું તો અહીંયા સંગાત મંજૂરી મજૂરી જઉં.
હાર હેડ તું જા હેડ, એ તો જ આવશે ને.
હા હોય જાવ.
હાર હેડ હાર કીધું હોય મારે નોમ આલ્યું ને.
હો હું જાઉં. હોવા હોવા.
હાર હેડ મેળ પડી ગયો હે ને, કેવું થાય ખરું. આવું કરી દીધો સવારે મારે બસ એટલું થઈ જાય, હું એ નવરો થઈ જાઉં કેટલું. પછી ખેતરનું કોમ મારે ઘણું છે, ખેતરમાં જવું ચાલક રોજ પેલી કાળ મોટી રાડ પાડ પાડ કરે, આટલું પ્લાસ્ટર કરાવો આટલું, પણ કારીગર મારો શું કઈ શું કરાવું હું એ. આ બાજે પછી બાથેડો તા.
તારા ઘેરથી તો હેડે આયા આગળ, અને તાર શું આ તારા ઘરથી આગળ આયા ત્રણ લાઈનમાં ઘર.
કેટલા છે
હા આયો આયો. એટલે સીધું સીધું. હાર ઉભો રહે તું છું. હા તું વર રાખતા સાઈડ ઉપર જ રહ. હા હા વો વો મોટું ખડા જેવું આવ્યું. એટલે આ ખડા વાળું જ ઘર હે ને. આગળ જઈએ કે હારું હેડ આગળ જઈએ. હા અલ્યા ઓય હારું હારું ઘર હે ને.
ચોકડ આગળ આગળ કેટલું છે યાર.
હારું હે. હું નામ? દલો. દલોજી નામ. હારું હે. હા તમે તમે દલોજી?
આ હું પોતે
આપણે
ઓળખેણ ના પડી, એક વાર ગામમાં ભેગા થતા.
હા વો વો આપણે લગ્નમાં આયા હતા ને પેલા.
હા ઓળશ્યા ઓળશ્યા બા લગ્નમાં આવ્યા તા રે ને.
ઓવા પેલો માં આમાં ગામનો પેલો હરખો નહીં, તમારે ભેગું કોમ નહીં આવતો?
હા લે આવતા ફોન પકડ. હા માં ભેગું આવે ઠીકથી આવે આમ ભેગું.
હા તો એ યુવાને મેં ફોન કરાવ્યો, મારા આટલું હ એ આટલાથી મોડી અને એ આ ગોળીયું પડી ને એટલું આટલું તળિયું નાખવાનું છે અને પ્લાસ્ટર
હમ હમ
પેલા તો તોડવું પડશે થોડું ઘણું
કરવાનું છે.
થોડું તોડવું પડશે.
આ રોડો બોડો બધું નાખેલું જ છે.
રોડો નાખેલો હવે બરાબર
હા ખાલી પોણી વર્ષે એટલે ઉઘાડો થઈ જશે.
બરાબર. થોડો રોડો જો મારી વાત આપણે પાંચ છ ટોકર જેવો રોડો જોશી બરાબર.
હા
આપણે પેલા ના ના આપણે આજે લેવલ થાય ને આમ તો
પણ રોડો નાખી દીધેલો.
લેવલ કરવું પડે કે યાર.
નકર પાછું એક બાર ઢાળ રહે ને એવું થાય.
હા બરોબર, બસ.
ઓ આમ તો દલોજી રડી પડી.
વ્યવસ્થિત ના રહે, આમ નમેલું રહે સમજ્યા કે
હા
ના ના બરોબર બરોબર.
ઊભું હોય તો.
ઊંચા નેચો રે સમજો.
એટલે મારી વાત આપણો આમ તો આપણે બધું બરાબર જ છે. આમ તો રોડો બોડો પણ આપણે આમ ઘણી દસ ટોકર જેવો રોડો ખાલી લાવી દેજો ને, દસ ટોકર આસપાસ તો સિમેન્ટ પોટ થયેલી.
રોડો સિમેન્ટ કેટલો જોશે?
અરે
માં ઘર નહીં બનાવવાનું.
નહીં ગળા ખોવાનું પોટ ઠેલી હોય બે ઠેલી પૂરું થાય ને તું પોટ ઠેલીની વાત કર તું યાર બંધ થાય છે, બંધ થઈ જા તું બધું.
આગળ મારે ઘર નહીં બનાવવાનું પણ ઠેલીનું.
એ તો ખાલી હસતા બોલે પોટ ઠેલી નહીં, બે બે ત્રણ ઠેલી પતી જા.
મારે મારે ના વળી ખર્ચો કાઢવા જોવો, ખર્ચો કાઢવાનું કરું હું ના વળી ઇન્દમ કે હમ.
તા કારીગર નહીં તમે પોટ ઠેલી તમે કોઈ.
ભાગીદાર એ તો ખાનનો અહજ છે યાર.
હા હા જો ભાઈ
તાણ
ચલા ઠેલી કીધું તે
બે ઠેલી કોઈ.
તઈને તો જોશી લાગે તમને.
બે બે મંગાઈ પછી જોશે ભાઈ લઈ આવશી
હા એ તો હું લાવી દઉં છું, જરૂર પડે
હારું હેડો તાન બે ઠેલી લાવો હાલ અને રોડો બોળો લાવી દેજો બરાબર.
દલોજી લઈ આવશી બાઈક ઉપર.
કાલ આપણે અળખું તમારું શું થાય એટલે ગોમનો
એ તો બધું આવી જાય. આમાં ગમનો થાય છોકરો. ઓહો મેન
વ્યવસ્થિત છોકરો હે ને.
વ્યવસ્થિત
મહેનતુ હોય મહેનતુ કોમનો હો.
હા
કોમ કરાય એમ તો હું હાલ તો આપણે એક બીજું કોમ ચાલતું હતું એ એક જ મોકલ્યો તો મૂકું જા અમે ઓટો મારતા.
હા તો હું નીકળ્યો તો મેં વળી પૂછ્યું, હું કેટલા દાડાથી ગોતું ખબર હે? આ તો ના હોય તો ખાસા સમયથી ગોતું કારીગર. મારા ડોશી રાડ પાડી આટલું તળિયું જ નાખવા માટે.
ના ના નાખી દે તળી કાલ હવારે કાલ હવારે તો કાલ
અમે તો ભેટા જ ના થયા ને.
કાલ સવારે સવારે અત્યારે ટાઈમ થઈ ગયો ને
હા બસ સવારે હું આવું બરાબર. અમે ત્રણ જણા રહીશું, અરખું આવશે આપણે. અરખાન તો વહેલા મોકલી દેવું એકણ, એટલે માલ બાલ બનાવશે એટલે અમે આવી જાવ બરાબર.
માલ બાલ બનાવવા. હું કહેતો હતો ભાવ તાલ કર્યો હોત તો ખબર પણ.
હમ ભાવ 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 કરીએ કરીએ પેલા હું જોવું જ ખરા બધું ચે રીતનું હોય બરાબર.
હા હા જો જો જો
શું કી મારી વાત પર તું વાત કરી હું કે આવું અને હું શું કેવું મારે
હમ હું કેવું હ?
કે કોઈ મળતું નથી, આ નવરા બે રહ્યા તા કઈ નાય.
એટલે પણ એ વાત સાચી, પણ આપણને શું ચેવું હોય ખબર હે?
હા
ખબર ના હોય ને આપણે હજુ
હા એ વાત સાચી, ખબર ને. અને તારે પોત પઠેલી નહીં કહેવાય, પરવાને ગરાક બોધે તું તોડાઈ નાખી યાર.
ના ના તૂટી છે ને તો રવા દે.
શું ના તૂટી જાય
માર કઈ દે ભાવ કઈ દે તમને તાર
કયો હેડો ભાવ કહેજો.
ભાવ રાખો પાંચ હજાર રૂપિયા શું વધારે. હા
હું પાંચ હજાર યાર, આટલાના પાંચ હજાર હોતા હશે તમે
પાંચ હજાર ચાલે જ છે યાર,
અત્યારે
વધારે, પણ મારે યાર આટલું જ કરવાનું વ્યાજબી કયો.
મૂકવાની તો જુઓ તમે પેલા અમારા કારીગરને જેટલું હાલવું પડે ખબર હે પેલા તો
હવે એક
ચારસો રૂપિયા તો કારીગર નહીં યાર.
એક કારીગર લાવવાનો તમે બે કરે એક કલાકનું કોમ છે ખાલી કયો, વધારે નહીં થાય.
કલાક વાત સાચી બરોબર. કેટલા સુધી તારે તમે હું કેટલું હાલશો કયો તારે? પછી બે હજાર ના પોહાય યાર
બે હજાર આલુ.
હજી હેડ્યું શું?
અમાર. ના ના બોલો બે હજાર નહીં, છેલ્લે છેલ્લે કામ કરો ત્રણ હજાર રૂપિયા આલજો બરાબર. અને ત્રણ ત્રણ આવી દો મારી વાત આપણો.
સાડા ત્રણ હજાર રૂપિયા લેવાય યાર.
હા
અને બે ઠેલી લાવી દેજો સિમેન્ટ, અને જો ખૂટે તો એક થેલી લાવજો પાછી.
હા
અલ્યા તારી મારે હું જરૂર હોત તૈન તો તૈન હેડે, હું અમે તો કારીગર મળે તો તૈન તો તૈન મારા કોમ પટક. હા હેડો ત્રણ હજાર ફાઇનલ રાખ્યા બરોબર.
હા તાર તમારું ફાઇનલ કહી દીધું. કાલ સવારે આપણે અરખાન મોકલી દેવું, એને માલ બાલ બનાવશે, ખાલી સિમેન્ટ બીમેન્ટ આલી દેજો એને.
કાલે અમે આવી જવું.
હા તો કાલ આવી જજો હેડો. હો
હો
હા હેડો.
હા, અને વહેલા સાથે આવજો એટલે પટી જાય.
હા હા વહેલા થતા.
ના ના હવેડા વહેલા આવી જાવ, નવ દસ વાગે તમારે ચાલુ થઈ જા.
હા હેડો હો એ હા
હા હા હા
કહું રે હા હા ફાઇનલ.
ભૂલતા ના બા.
ના ભૂલી યાર.
હા હેડો.
આમાં કેવું થાય ખબર હે?
હા પણ મજૂરી રોકડી લઈ લેવાની હો.
મજૂરી તો હાલી દે ને અભર કે વાત તો અભર. આમ તો પોહાય એવું જ છે કે આપણો શું હ
ઓ હા જ ના કલાકનું કોમ નહીં હતા.
કલાકનું કામ છે કે આટલા બધા તો સારું. અને હજુ કોઈ કોઈ કરાયું નહીં કામ, નકર આપણને બોલાવે જ ના રહ્યું. પૈસા કેટલા બધા લી.
ચાલ બોલાવતું છે કોઈ. સારું હેડ.
હા તે મા અમા વાતો પર કાલ સવારે આવી જજે હવેડો બરાબર.
હા
હું આવી જાઉં, અરખાન તો આપણે કહી દેવું કોઈ કણાઈને ઊભો થઈ જા, એના રીતના કૂટી જા પેલા.
હારું હેડ એમાં. હારું હેડ એમાં.
હવે લે જઈએ તને.
વાહ જીજે ટુ.